popatlal, તમારો કિસ્સો છે રીતના બને તે કહી દો.
હા, તે પેલા દાર જોવા આયા,
હા,
પછી મન કી જોઈને જોમફળીઓ રાખી છે તે કી જોવા જવાનું છે. બીજા દાર સરકારી ગાડી આવી, મન કી બેહી જો, જોઈને જોમફળીઓ રાખી છે તે જઈને આવીએ. પછી દસ રૂપિયાની પોટલી લઈ આલી, પીધી. પછી સો રૂપિયાની ફરી પોટલી લઈ આલી, પીધી. પછી મને થોડો થોડો નિશો થઈ ગયો. મને કે બેહેરો બેહેરો, કોઈ ચિંતા જેવું નહીં. પછી લઈ ગયા મન તો ગાડીમાં બેહારીને કે જોઈને જોમફળીઓ રાખી. પછી હું તો જ્યો, એથી મને બે જણા હતા તે દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા, ઈકન થોડો પાયો, મન બરોબરનો બરોબરનો નિશો થઈ ગયો. મને કે કોઈ ચિંતા જેવું નહીં હોય, બેહ. પછી હું બોન ભૂલી ગયો. બીજા દાર ઓય બળતું તું, ઓય જબ્બર દુખાતું તું. પછી જોયું કિડની જ કાઢી ગયા, કિડની જ કાઢી ગયા.
એવું
એક જ કિડની પર જીવું ભાઈ, એક જ કિડની પર જીવું.
ના હોય.
જો હું મુદ્દા વાઇઝ કહું, હેડો મારા ઘાત, હું મુદ્દા વાઇઝ કહું.
હા,
સવારનો ગોતું પણ ભેંસો પાઈ નહીં. ઓ મહારાજા તો હોય બેઠા હે. કોમ ધંધો ને એવું જ તો લે.
બોલો,
પેલી ભેંસો નથી પાવાની હે? કશું કોમ જ દોનત નહીં તારી,
તમને કીધું મેં કે વીસ રૂપિયા આલો
એટલે દહીં ના આવું
તો હું થોડો પીવું, તે તમે મને ના આલ્યા.
તે દહવાનું મારા હાલવાના પૈસા તને ખાવા પીવાનું આલ્યું હું તો આ દહવાનું ચો કરવાના આવે હે?
તા કોણ આલે? શેઠ જુઓ, મને ને નિશામ નહીં હોય ને તો નહીં મજા આવે, નશામ નહીં તો કશામ નહીં.
કશામ નહીં ને તો અમે કાલથી ઘેર જ રહેજો.
તે નહીં આબુ તમારા પડી રહ્યું, આ બધું તમારું આમ ન આમ પડી રહ્યું, હું ઘેર જતો રહીએ.
આજ દારૂનો પાવર છે, આ પૈસા લેવા વખત ગરીબના જે રીતના આવી જાય. હાર કશું વાંધો નહીં, કાલથી અમે આવતો નહીં કોમ.
અરે નહીં આવું જો કે નહીં આવું જો.
મારો બેટો દારૂ પી ગયો હોય તો મને જ ધમકાવે. ઉતાર તું ખાલી ઉતરી જાય પછી કાવલા.
લાઈટ થઈ
શું હોય તો અંધારું.
તારે તો મગજ હોય તને ને બાલના ભેગું પેલા ને પેલા પોપટભાઈ ઈવોને પેલા કાઢ નાખે શેઠે સમજણ પડી.
હા,
એટલે ઈવોને હાની જરૂર હે? મજૂરીની. આપણે હાની જરૂર હે? પૈસાની.
પૈસાની નહીં, એમ માણસની.
પૈ માણસની મને તો મગજ હોય ને તો મારી જગ્યાએ તું હોય. એટલે એના ઘેર જઈએ અને ચીપડી ચૂપડી ચીપડી ચૂપડી ચીકણી ચીકણી વાતો કરી અને આપણે આપણે લઈ જઈએ.
બેસા એટલે જાઈના ચેસી જી હવે બે.
ના ના
હા,
સાહેબ,
હા,
શરૂઆત અને મારા જીવનની દુબળી દશા ઓયથી ચાલુ થઈ,
હા, એટલે
ઓયથી ચાલુ થઈ. આટલા મારા શેઠે મારા ધમકાયો. આ જગ્યાએ મારા મારા શેઠે બરોબરનો ધમકાયો. હું રી સરાઈને સીધો ઘેર જતો રહ્યો. મુદ્દાની વાત કરું, મુદ્દાની વાત કરું એટલે સીધો આટલે ઘેર ગયો.
બરોબર.
એટલે તમે મારા હંગાત હંગાત ઘેર હેડો. એટલે શરૂઆતની વાત તમને આગળ આગળ કહું, હેડો.
અત્યારે છતાં પૈસા આલે એમ જોર આવે કોમ કરતા. બોલો, કેવું નતું સારું લાગતા, બધું હાલતા હતા, બે ટાઈમ દૂધ હાલતા હતા, ખાવાનું મળતું હતું, પણ જોર આવ્યું, પીવા ના મળે કે. એટલે અત્યારે તો માણસોનો કોઈ વિશ્વાસ નહીં. બધું આલી દીધું, પણ નર્યું ને દહવા જોવતું હતું, કારણ કે મારે હોય કે દહવાની મને હે, મને એવું મને ગમતુંય નહીં. પણ ભલે ગયો, બીજો લાવશું અમે તો, એ નહીં તો એનો ભાઈ, એ જ ભાઈ હું તો નવો મોને લાય તાર.
કશું નહીં, નોકરી ના રાખે તો હોય કોઈ તનસો પડી રહ્યું છે હોય કન મારે તનસો રાજપાટ રંડાઈ જવાના છે, ચિંતા છે.
વાત સાચી, વાત સાચી.
હા,
કશું કોઈના કન પડી ના રાખ કાકા. ઓવ
ઓળખો ના પડી ભાઈ.
પાડીએ પાડીએ, પણ આ એકલા એકલા હું બક બક કરતા હતા?
હા, કોઈ નહીં બોલવાય નહીં જતા, તમે તો આવી જશો. દાન હું
બોલવા ના દેતા હોય આ તો દુઃખનું હે ને, દુઃખનો દાજો સાપન ફૂંકી ફૂંકી પીવો ભાઈ.
અમે સાંભળ્યું તમે બોલતા હતા.
અમે હોભર્યું એટલે મને રોવાણ નહીં તો કાકો કોક બોલી પેલા અમે પોકો કોક હા ના કરી બેહી તો.
હા,
વાત સાચી છે ભાઈ, તમારા જેવા મોટિયારા મળી તો આપણી વાત સમજી. આ આજકાલના ડોહલા નહીં સમજતા. એ અમારા શેઠની વાત કરું, અમારા શેઠ એટલા એટલા અમ નહીં કેવું કશું, મારે કેવું નહીં, એટલું બધું કામ કરાવે છે ને ભાઈ, હું થાકીને લોટપોટ થઈ જઉં છું.
ના ના, કયો કયો
સો ને મારે ભરવાનું, ઈવાની સાર પૂરો બેહોન મારે કરવાનો, હોજી બેહો મારા દુઆ જવાનું, કેટલી મજૂરી પોક, પગાર કોઈ નહીં ભાઈ.
આપણે એક કહેવત છે, મારી વાત સાંભળો કે આપણે જેટલી ચાદર હોય એટલા પગ ફેલાવા પડી, પણ તમે એ ચાદરને બદલી નાખો તો
નવી જ લઈ લ્યો તો,
નવી જ લઈ લેતો.
એક જ સપન મારતો ફાટેલી ચાદર.
પણ હવે બદલી નાખો તો.
હા યાર, આ તો એક ઉદાહરણ તો કહું છું તમારું ઉદાહરણ.
હા હા ઉદાહરણ. હા હા
હમ
હા,
મુદ્દાની વાત કરો ભાઈ, મુદ્દાની વાત કરો ભાઈ. હું કોઈ હું એ વાત વધારે નહીં પીધું, સામાન્ય સોટો જ પીધો ભાઈ. જો ભાઈ હું થોડું થોડું પીવું છું, બરાબર?
ચેલો પગાર આલા, ચેલો પગાર આલા?
હા પગાર તો ત્રણ હજાર ને પાંચસો પોત્રીસો રૂપિયા ગયો પગાર આલે.
અને ડબલ મળતા હોય તો એના
પોત્રીસો
હા
એના ડબલ મળતા હોય તો
તઈને ગણા તઈને ગણા.
ચોકન મળે.
તમે તાર વાત કરો, હા ના ફાઇનલ કરો કે મારા એકન જવું છે, પછી અગર બધી વાતો કરીએ આપણે મળતું હોય તો સારું.
કોઈ નહીં રહું.
હા,
મન તો હાળો ભાઈ પગાર મળો, હું તો હાલ બદલી નાખું શેઠિયો તાન હું. હા ભાઈ
હા સર,
અમારા જોડી બે માણસો મજબૂત.
બરાબર
તમે તાર પગારે હારવાલ છી,
બરાબર
ખાવાનું મળશે,
ખાવાનું મળશે, પછી તમને જુઓ તમારે જવાનું ચોય નહીં, ઘેર જ
બરાબર. હવે એ તો જુઓ ભાઈ. હા બરાબર બરાબર બરાબર.
ખાવાનું ઘેર,
અગવાનું ઘેર.
બધું ઘેર, શું જવાનું નહીં, બધું એની
હા તે
બધું, અને નિકન નિકન પડી રહેવાનું.
ફૂલ સગવડ.
બોલો હું કેવું તમારું કયો
આપરાજી
ઓય રહું છે કે તો જવું છે?
તો
તો નહીં, મારી વાત સાંભળો, એના
એટલે તમારા જે ભાઈ આવે ને એના અંગાત જતો રહ્યો હતો નહીં.
જતો રહે એ તો મેં વાત કરીશું ફોન ઉપર, અને તમે તારા કામ મોકલી દેશો, મેં એને એડ્રેસ બેડ્રેસ બધું આપી દઈશું.
હા
કોનો કહેવાય
આર્યું ગંગાપુરા.
ગંગાપુરા, કશો વાંધો નહીં, તમે તાર
હા
કાલ તૈયાર રહેજો, કાલ મોકલી દઈએ.
કાલ તૈયાર રહેજો.
સારું.
અને આવીને તો ના શબ્દ ના બોજો,
ના ના આઈ ગયો. હા
મચ્છર બહુ હોય, ના રવાય.
પછી એવું થાય કે લક્ષ્મી ચોલ્લો કરવા આવી અને તમે કહો મોઢું ધોઈ આવું,
તમે મોઢું મોઢું ધોયો. હા હો
હા
એવું ના થાય,
હો, ભૂલ ના થાય.
ના થાય ભાઈ, હો ના થાય.
બરાબર?
બરાબર.
હા ચલો સંજયભાઈ, ચલો તાર મારું નરેશ સંજય.
તમારું નામ ભાઈ? અને તમારું ભાઈ?
સંજય, સંજુ,
સંજય નરેશ. હા સારું.
હા હા
ચલો જય માતાજી.
હા જય શ્રી કૃષ્ણ ભાઈ. આમાં પડી રહેતું એની પડી રહે તારી બેસો જાય તેલ લેવા ને તારા જાન ને બાર બધું જાય તેલ લેવા. હું તો આમાં કાલથી ભાઈ રાજાભાઈ જિંદગી જીવવાની છે. હા રાજાભાઈ જિંદગી જીવવાની છે, બદલી જ નાખી છે નોકરી.
આગળ જેવું છે
સાહેબ કર્યા સાહેબ આટલા હું આયો બેઠો ઈથી ખેતરમાં આવીને આય બેઠો અને પેન પેલ પાછી બે જણા આયા.
બરોબર. હા
મને કી કી ટોકન ના પૈસા ત્રણ ગણા આલુ પગાર.
હા
મેં કીધું સાહેબ મારે પોત્રીસો રૂપિયા પગાર. કે હું ત્રણ ગણા આલ્યો. તે હું તો લાલચમાં આવી ગયો સાહેબ.
બરોબર.
મને કી દારૂ આલ્યો, હું તો લાલચમાં આવી ગયો સાહેબ. મને કી ખાવાનું આલે, હું તો લાલચમાં આવી ગયો સાહેબ. કિડની કાઢી ગયા બાપરે. આટલા ચાલુ થયું પછી સાહેબ આગળ હેડો હું કહું તો બોલ બીજી વખત આયા.
તે ડેરું તે ડેરું ભાઈ શિયા ગોમ જીવ તું રે. હા, આ હોબેલું માર ભાલા હતા. આમાં ઉધેવ આવી જઈશું અના, ઉધેવ આવી જઈશું અના. આવો ભાઈ આવો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ઓળખો ના પડી ભાઈ?
કારું ફૂલભાઈ.
ફૂલભાઈ ફૂલભાઈ ફૂલભાઈ
હા બરાબર, બોલો.
હા બેલું બાજરી ખોટતા હતા એવું છે.
હા વાહ,
સાઈડમાં મેળ દેવાનું,
અમારા ભાલા હતા ઇઠ્યોતેર વર્ષ પહેલા.
નહીં જરૂર હવે, નહીં જરૂર હો, મૂકી દો.
હા, શું કામ હતું ભાઈ?
કોમ તો બહુ નાનું ચકરું હતું,
હા
પણ તમારું કોમ હતું,
ચાલુ શકો પણ તમારું કહો
તમારું જ કોમ હતું.
તે બોલો
અમે ડાયરેક્ટ વાત ઉપર જઈએ.
સીધે મુદ્દા પર.
નામ તમારું?
પોપટભાઈ.
પોપટ.
હા,
પોપટભાઈ, અમે જોઈને જ ઝોંપડી રાખી પંદર વીઘા.
આ જોઈ નાખ
જો એના ગાભરા આખા આખા જુરી ને
આખા જોરી
પંદર વીઘા
પંદર વીઘા
પંદર વીઘા રાશિ.
પંદર.
બરોબર
તે જમીન રાખી છે, પણ અમારા કોઈ ભાગ્યો કોમ કરનારો નહીં, મજબૂત
બરાબર
અમારે શું કે અમારો ધંધો એવો છે એટલે અમારે ટાઈમ મળતો નહીં.
ટાઈમ મળતો નહીં.
હા,
બરાબર.
એક દારો આફ્રિકા જવાનું હોય, એક દારો સ્વિટ્ઝરલેન્ડ જવાનું હોય, એક દારો અમેરિકા જવાનું હોય, એક દારો ગોવા જવાનું હોય, એક દારો પહાડીએ જવાનું હોય, એક દારો ચરાડુ જવાનું હોય, એક દારો ગોઝારે જવાનું હોય.
આ સરાડું જોયું, બાસરીએ જોયું, ગોજાએ જોયું, પણ આ ગોવા છે બાજ આવ્યું.
મેન પોઈન્ટ ઉપર એ તો અમે તમને બતાવી દઈશું, એ તમને બતાવી દઈશું
એટલે અમારે એવો મજબૂત માણસ જોવે કે જે બધું દેખરેખ ભા બધું કરીએ.
કે જે
કે
કમ્પ્લેટ જગ્યા આયા હો તમે, કમ્પ્લેટ રાઈટ જગ્યા આયા હો તમે.
પંદર વીઘા ઝોંપડીઓ છે ને એની સાવચેતી રાખવાની
તમે તાર સાવચેતી નહીં, તમે કહેશો ને તો તમે એના મુગટ બનીને રહે, હું ઢાલ
બસ.
તમોન તાર પગારે હારો હારામ હારો આપીશું, મહિને કરિયોનું તમોન ભરી આલશું બે ત્રણ હજારનું.
બનીને રહે, ઢાલ.
તમે તાર લુગડો લત્તું બધું તમને કમ્પ્લીટ કરી આપીશું. ઘરે મજબૂત છે, બાથરૂમ સંડાસ બધું કમ્પ્લીટ છે, એસી બેસી ફૂલ નાખેલી છે.
ઝાઝરું ચાલુ છે?
બધું
જાજરું તો ચાલુ જ રહો.
<laughs> તો તો હું આવી ગયો.
હા લેવા જ આયા.
શાંતિ આ બાજુ છે
લેવા જાય તમને.
<laughs> ભાઈ. આજ તો મેળ આવે એવું નહીં, આજ તો મારે જવાનું છે. ઓવો એટલે કાલ આવી જજો તમે.
જો મારી વાત સાંભળો, દરવાજો કિસ્મત એક વખત ખટખટાવે એ વખત આપણે જાગતું રહેવું જોવે,
એ ખરું
કશું વાંધો નહીં, તે પછી હું આવું.
બરાબર?
હા
તો આપણે તમને બધી વાત કરી દીધી, તો અમે તાર પગાર મળશે હારા મારો દસ થી પંદર હજાર રૂપિયા. હાલ તમે દસ હજાર રૂપિયા આપશું.
જો શેઠ, એક વાત ચોખ્ખી કહું,
કે કે શું લે મેલી કેવી પડે,
જો આપણે છે ને, હું સકા સોટો મારું છું.
સોટો મારો
હા, મારા થોડો શોખ છે, બીજું કોઈ નહીં, આપણે લેવું રેગ્યુલર નહીં.
વાંધો નહીં.
કશો વાંધો નહીં, તમે તાર સોટો પીતા હોય ને તો આપણે ફ્રીજમાં તમે તાર ખંભે ખંભા પડી
હા ઓકે કમ્પ્લીટ. હા કશું વાંધો નહીં.
ખબરો સોટો લેતા હોય એનાથી થોડો સોટો વધારે લેજો, પણ એનાથી વધારે ના લેતા, કોઈ બબાલ થવી ના જવું.
હા કશું વાંધો ના ના શેઠ કમ્પ્લીટ.
હા લેવડો તા
હા અત્યારે આવવું પડશે, કાલ આવ્યો.
લ્યો હેડીશું.
અત્યારે અત્યારે અત્યારે
ઓ અત્યારે આબુ જ પડશે. ચમ તે હોજી મારા હા ને વિઝા
થાઈલેન્ડના
આજકાલ તો નહીં તો બોલવું પડે અમુક, પછી ખબર ના પડી જો એને લોકો.
લે
પોપટ, તમે તો મારું નામ યાદ રહી ગયું.
રહી ગયું.
<laughs> લેલા શેઠ,
હારા માણસની અઢાર ગૌ વાતો થઈ.
<laughs> મને સપનું આવ્યું તું અને સપનામાં સિદ્ધપુરની ઓરિયો વાતો કરતી હતી કે મારા કોક સારું કોમ થવાનું હ. <laughs> એટલે હેડો <laughs> બેસો શેઠ, તમે બેસો.
બેહો, તમને પાવા નહીં, પહેલી વખત બેહો તમે, મોંઘી ગાડી છે. આ રીતે નહીં, આ રીતે બેહો.
એ શેઠ મને નહીં ફાવે.
હા
જા દે, આ જોફળ એમ જા દે.
જા જાઓ.
હાલે જાઉં.
એક છોટો ખાલી હે ને ગુંટો પી લઉં, વધારે નહીં. હો ઓય બે પીવો છે તમારે? નહીં પીતા? સંજ્યા જો જો લ્યા લાઈન પડી હોય તો જો તા કાકુ મોનસ જોઈને તમે આલો હો, દસ રૂપિયાનું જ આલો હો. આમ તો વધો નહીં, જવાનું જ છે મજૂરી એટલામાં.
તમે તાર ઓછું પડ્યું હોય તો બીજું લઈ લ્યો.
સાહેબ શું છે ખબર છે, મહિનાના ત્રણસો રૂપિયા આલું છું એટલે દસ રૂપિયાનો જ આલીશ મને.
તમે તાર ચિંતા ના કરશો, એ જે નોમું છે ને એ આપી દે અને બીજો તમે તાર પીવો, હું આલું છું.
સાચું કે છો ભગવાન? આ એ ભાઈ શું જો લ્યા એ અમાય સાહેબ વધારે નહીં, પસાનું પીવું
અરે પચાસનું તમે તો હું પીવો,
સો રૂપિયાનું કડક કડક માલ બોલતા હતા. જા સાહેબ બાળ જો હાલ તો વાર નહીં લાગો. તમે તો દેવતા બનીને આયા હો. શી બસ જોમફળ્યું છે આખા કશું વાંધો નહીં હાલ.
આખા જ રોડ ઉપર જ છે.
હા રોડ ઉપર છે. હા
પૈસા બેટા હું આલું, ચિંતા ના કરે, પીવા દે તું તાર. કાકા બીજો
ના આમ ઘણો થઈ ગયો લે.
પીવો. હા પીવો, મનની મનમાં રહી જશે.
ના ના આમાં જોમફળી કોમ બાકી છે યાર, કોમ કરવું પડે મારે પછી પીયો. હો હારું
બાઈકે જમો પૈસા હું આલું, ચિંતા ના કરે બેટા. બાટલી તો મજા ભર ભર ટોચ ભર નાખ, ટોચ ભર નાખ. ફોન પે
Rupees two hundred fifty received on PhonePe.
આઈ ગયા સાહેબ. એકમ બેઠો તો અંદર પેલા અંદર હતા, અહીંથી માલ હાલતા હતા.
બરોબર.
આ તો હું આટલા બે પીધો, સો રૂપિયાનો પી ગયો, પાછો દસ રૂપિયાનો પેલા પી ગયો.
હા.
મને નિશો થઈ ગયો. પછી હું એના બાઇકમાં બેસી ગયો.
હમ.
લેડો બતાવું શીમનું થી બધું. પછી
તો બીજું આટલું
શેર જો પેટ ફૂલ થઈ ગયું.
આમ શેઠનું થોડું મોં રાખવું પડે. આટલો ઘૂંટો
પીઝા તું તાર ચિંતા ના કરે, પૈસા મુઆ લે.
મગાવીએ, બીજું બીજું મગાવીએ છીએ તી.
સાહેબ તમે ભલામણ કરો કે તો ભાઈ પી જવું બરાબર.
હા,
બસ મોન રાખવાનું,
મો શેઠ જોમફળી આપણે છેલ્લી છે.
બસ હવે નજીક જ છે.
નજીક જ છે,
હા,
આટલું પી લેરો,
પંદર વીઘા.
જોમફળી એમ જઈને પછી પીવું.
એ મગાવીએ બીજું બીજું મગા. હા હા
બીજું મગાવો, બીજું મગાવો, પછી હું પીજું વાર્યું.
હા ભાઈ, હા, પીજો.
હા
હા
પીજો.
હા
સા કોઈ કશું કશું નહીં, પીજો તમે તાર આગળથી બધું લઈએ દુકાનથી.
હમ હા
હા, ટેસ્ટી.
જોમફળી ગોળ કરવાનું છે ભાઈ. હા, પછી સાહેબ આટલો ઊંધી હું આવ્યો, આટલો બેઠ્યો, આરે જગ્યાએ બેઠ્યો તો સાહેબ.
હા, બરોબર. હા
અને અરે સાહેબ, અરે આવાના લીધે મારી કિડની જતી રહી સાહેબ. હવે દારૂ હતો સાહેબ, હું બે બાટલીઓ દારૂ પી ગયો, આવી એક જ પી ગયો અને કોઈ જ પાઈ.
હા, બરોબર.
પછી સાહેબ બરોબર નો નિશો થઈ ગયો, બરોબર નો નિશો થઈ ગયો સાહેબ. પછી બોન ભૂલી ગયો,
ફોન ભૂલી ગયો.
પછી બોન ભૂલી ગયો. પછી સાહેબ મને કોઈ ખબર નહીં. પછી જોકન બોન આવી નીકળ લઈ જુ. હેળો
હા.
હેળો ઓય થઈને હેળો.
ફૂલા અમ્મા તો આપણે ને પચીસ ત્રીસ લાખનું કામ થઈ ગયું.
હા,
એક કિડની તો કાઢી લીધી
આપણું કામ થઈ ગયું.
બસ.
હવે નેકળવાનું કરું છું.
ને કામ કરજે ફટાફટ, કોઈ જોઈ નહીં તો કરી.
અરે હા, હું શું કન આવી ગયો લ્યા? હું તો મારા કમ્પ્લીટ જગ્યાએ ઊંઘ્યો તો. શું ગયા પેલા બે જણા? શેઠ શું ગયા શેઠ? અલે ઓ બાપા રે, ઓહો બાપા રે, જબ્બર વિતસ આ તો. હા, જબરો શેકો કર્યો છે લ્યા. ઓહો, જબ્બર શેકો માર્યો છે. શું જશે? અલ્યા, તો મારા દિવસ ચોર હતા, કિડની કાઢી જાખું. અરે અરે, મારા બેટા સો નીકળ્યા લ્યા, મને ક્યાં બાજ્યો રાખે લ્યા, આ કિડની કાઢી જા. બાપા રે, કેસ કરવો પડશે, ઓર ઉપર કેસ કરવો પડશે. ઓહો બાપા રે. સાહેબ, ઘટના સ્થળ આરે છે, અરે ઘટના સ્થળ છે.
હા હા રહી.
વાયકન આયો અને આમ જોયું તો મને જોમવાનો છોડ દેખાડ્યો. જોમો હતો નહીં, મારે કિડની નથી, એક કિડની ખોવાઈ જાય છે. પછી આટલે હું ઊભો થયો અને પછી મારા ઘેર બાજુ ગયો.
બરોબર.
આટલે ઈ મને ફોન આવ્યું કમ્પ્લેટ. આવું થાય છે સાહેબ, હું કરું કયો? જબરું વીતે છે. લે હેળો બતાવું સાહેબ, આગળ આગળ હેળો.
શું થયું? આવું થયું? તમે હાથ રાખો નહીં.
હું નહીં હું નહીં થી મૂક્યો.
ચમ?
આ જોજો,
એટલે તમે આટલો બધો ચીરકો હંતી માર્યો
હું એ નહીં માર્યો, હું એ નહીં માર્યો, મને મારે સિરકો, ખબર નહીં.
તાણે? તો શું થયું તાણે? કને માર્યો? એટલે હા,
બે લૂંટારા આયા.
તમારા પાણ શું થયું તે?
ઓ મને કી જોઈને ઝોંપડીઓ રાખી છે પંદર વીઘા.
હા
પછી પંદર વીઘા ઝોંપડીઓ જોવા અમે જ્યાં, પછી મને દારૂ પાયો.
હા, પણ તમે શું કરો દારૂ પીતા હશો તો ખબર પડતી ના હોય. પછી
પછી હું બે બાટલો દારૂ પી ગયો.
બે બાટલીઓ એટલે ખમી એકતા નહીં, શું કાંઈ એટલી એટલું પીતા હશે પણ પછી શું થયું?
પછી એથી બોન ભૂલી ગયો,
ભૂલી જ જાઓ કે ઓવરલોડ થઈ જાવ એટલે
ઓવરલોડ થઈ ગયો, બોન ભૂલી ગયો.
એ
પછી હું પેલા આ નહીં રમતાજી, એ રમતાજીના પેલો પથરો છે કા, એના પરથી ઊભો થયો.
ઓ હવે હા હા હા,
અચાનક બોન આવ્યું.
એ પથરા આવીને ઉભા ગયા.
ઓવા, અને કિડની કાઢી ગયા.
હા, જઈ કિટની જઈ. એટલે આ તમે છો ને, તમે માજી રહ્યા, તમે કોઈ ઓછા નહીં. પેલા નહીં સારું હાથી પણ હતું, એકડે વ્યવસ્થિત રહેતા હતા. તમારા ભાઈની ગોળી રાખતો હતો તો તમારે રહેતા જોર આવ્યું. અને નાઠા વધારે લૂમ ખાવા ગયા હતા ઈ.
બોપાજી કહેવત નહીં, હા હોનાનું મેલી લોઢું લેવા જ્યા, એમાં આ બધું થયું.
હા હા, આ બધું કોમ કર્યું હોય ને આ તમારા દારૂ એ કર્યું. હવે પેલાની દારૂ ખટતો નહીં, ખબર છે ખેતરમાં પીવાના ઘેરાઈને ચાલતું નહીં. હા, અને તમે દારૂ છોડતા નહીં.
બોપાજી આજથી નિયમ કર દઉં દારૂ નહીં પીવું.
હા, પણ હવે તો ચો પીવા રહ્યા છો, હવે તો એક રહી છે.
એક એક ઉપર જીવે બોપાજી.
જીવાય આખી જિંદગી જીવાય, પણ હાચવીને જીવજો. વળી તો થેલીઓ બેલીઓ મારતા ના ના પાછા પટી જાઓ. હો ને હોવે.
સાહેબ હેજો બતાવું તમને, હેજો
હમ.
કહું.
હા હા
એ આટલ એક્ઝેક્ટ આટલ
હા, બરોબર.
આટલે અમારા ગોમના વડીલ મળ્યા મને, અને આટલા મને યુવાને બહુ મેનુ માર્યું, મોટું મેનુ માર્યું.
હા,
મને યુવાને કીધું કે તમે બરોબર બરોબર ક્ષેત્રોને છો, આ દારૂ તમે નહીં છોડો તો આ રીતે છેતરાશો.
બરોબર.
અને સાહેબ ઈથી બુએ દારૂ પીવાનું બંધ કરી દીધું. અને અત્યારે અમારા જૂના શેઠ શીખા ઈવન તો મજૂરી જઉં છું.
હમ, બરોબર.
ઓ સાહેબ આવી ઘટના હતી. એટલે મિત્રો મારી એક કિડની જતી રહી, દારૂ પીધ્યા ન પીધ્યા લૂંટાઈ ગયો. જોજો તમારે આવું થાય નહીં, સાવચેતી રાખજો. હું કેવું?
વાત સાચી.
હા સાહેબ,
અને આવું આવું કોમ આમ ઓળખતા ના હોય તો એમની ના જવાય,
અજોને આંગા જવું એટલે બહુ જોખમ વાળી વસ્તુ. હા, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
નકર તમારે.
સાહેબ આપો ના હોય તમે હેડો થોડામ.
હા, પણ ધ્યાન રાખજો, પોપટ પોપટભાઈ જેવું તમારે ના થાય.
હા, એ અમે જઈએ થોડામ અને તમે વિડીયો જુઓ.